આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું 2025ની અખાત્રીજ ખૂબ જ ખાસ કેમ છે? આ વખતની અક્ષય તૃતીયા પર બુધવાર અને રોહિણી નક્ષત્રનું શુભ સંયોજન થશે. અગાઉ 7 મે 2008ના રોજ અક્ષય તૃતીયાના દિવસે આવો સંયોગ બન્યો હતો અને હવે 27 વર્ષ પછી 2052માં આવો સંયોગ બનશે. આ દિવસે 7 રાજયોગ થશે, જેમ કે પારિજાત, ગજકેસરી, કેદાર, કહલ, હર્ષ, ઉભયચારી અને વાસી, સર્વાર્થ સિદ્ધિ, શોભન અને રવિયોગ પણ રચાઈ રહ્યા છે. આ રીતે અક્ષય તૃતીયા 10 મહાયોગોમાં ઉજવવામાં આવશે. આ સંયોજનમાં ખરીદી, રોકાણ, વ્યવહાર અને નવી શરૂઆત લાંબા ગાળે લાભ લાવશે. આ દિવસે ગ્રહોની શુભ સ્થિતિને કારણે દરેક પ્રકારની ખરીદી અને નવી શરૂઆત લાંબા સમય સુધી ફાયદાકારક સાબિત થશે. આવી સ્થિતિમાં એક નવી શરૂઆત સમૃદ્ધિ લાવે છે. હવે જાણી લઈએ અક્ષય તૃતીયાની તિથિ. તો આ તિથિ શરૂ થાય છે તારીખ 29 એપ્રિલ 2025ની સાંજે 5:31, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 30 એપ્રિલ 2025ની બપોરે 2:12. ઉદયા તિથિ અનુસાર અખાત્રીજ તારીખ 30 એપ્રિલ 2025ને બુધવારે ઉજવવામાં આવશે. હવે જોઈશું ખરીદી માટેનો શુભ સમય. તો સવારે 7:50થી બપોરે 2:12 સુધી કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાશે. આ ઉપરાંત 5:50 સુધી પણ ખરીદી કરી શકાશે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા ખાસ કરવી જોઈએ, તો તે માટેનો ઉત્તમ સમય છે સવારે 5:31થી બપોરે 12:20 સુધી. આમ અખાત્રીજને દિવસે ભગવાન સૂર્યનારાયણની, ગણેશજીની અને લક્ષ્મીનારાયણની પૂજા ખાસ કરવી જોઈએ તથા તેમના પાઠ અને સ્તોત્રો પણ કરવા જોઈએ. અખાત્રીજના દિવસે સોનું અને ચાંદી ખરીદવી શુભ માનવામાં આવે છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. સોના અને ચાંદીને ધનની દેવી લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે તેમને ખરીદવાને કાયમી સંપત્તિ અને સૌભાગ્યની પ્રાપ્તિના સંકેત તરીકે જોવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પીળી ધાતુનું સોનું સૌથી પવિત્ર અને અવિનાશી માનવામાં આવે છે. તેને દેવતાઓની ધાતુ માનવામાં આવે છે. એટલા માટે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાની પરંપરા છે. આ ઉપરાંત આ દિવસે કરેલ જપ, તપ, દાન, હવન અને પૂજા વગેરે શાશ્વત ફળ આપે છે. આમ આપણે આ વિડીયોમાં અક્ષય તૃતીયાનું મુહૂર્ત, ખરીદી તથા લક્ષ્મીનારાયણની પૂજા માટેના શુભ સમયો જોયા. આશા રાખું છું કે આ તમામ મુહૂર્તો અને માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.